બાપુ, એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક ગાઢ જંગલની અંદર એક સંત મહાત્માની ઝૂંપડી હતી અને એ ઝૂંપડીમાં સંત મહાત્મા રોજ પ્રભુના ભજન કીર્તન કરી એના જપ તપ કરતા. અને એ ઝૂંપડીની બાજુમાંથી એક શિકારી રોજ જંગલમાં શિકાર કરવા જતો અને સંત મહાત્માને જોઈ અને થોડું હસતો, અને રોજનો આ શિકારીનો નિત્યક્રમ હતો. અને એક દિવસ આ શિકારીને સંત મહાત્મા સાથે વાતચીત કરવાની મરજી થાય છે, એટલે શિકારી સંત મહાત્માની ઝૂંપડીએ જઈ અને સંત મહાત્માને પ્રણામ કરીને કહે છે કે મહાત્મા, હું ઘણા દિવસથી જોઉં છું કે તમે આ ગાઢ જંગલમાં રહી અને શું કરો છો? એટલે સંત મહાત્મા શિકારીને કહે છે કે તમે આ ગાઢ જંગલમાં શું કરો છો? અરે શિકારી કહે છે કે હું એક શિકારી છું અને આ જંગલમાં શિકાર કરવા આવું છું. હવે તમે કહો કે તમે આ જંગલમાં શું કરો છો? એટલે સંત મહાત્મા કહે છે કે હું પણ આ જંગલમાં શિકાર કરું છું. એટલે શિકારી કહે છે કે તમે કોનો શિકાર કરો છો? એટલે સંત મહાત્માએ શિકારીને સામું પૂછ્યું કે તમે કોનો શિકાર કરો છો? સંત મહાત્માનો પ્રશ્ન સાંભળી અને શિકારીએ સંત મહાત્માને કહ્યું કે હું આ જંગલના છેવાડે રહું છું અને આ જંગલમાં કોઈ પશુ પંખી કે કોઈ જાનવરનો શિકાર કરી અને મારા પરિવારનું ગુજરાન ચલાવું છું. હવે તમે કહો, તમે અહીં કોનો શિકાર કરવા આવ્યા છો? એટલે સંત મહાત્મા કહે છે કે હું અહીં કનૈયાનો શિકાર કરવા આવ્યો છું. એટલે શિકારી કહે છે કે કનૈયો એટલે કોણ? કોણ છે કનૈયો? એટલે સંત મહાત્માએ કીધું, કનૈયો એક આઠ દસ વર્ષનો બાળક છે. એટલે શિકારીએ કીધું કે બાળકની કંઈ ઓળખાણ ખરા, એની કંઈ જાણ પહેચાન ખરા, તો હું શિકાર કરવામાં તમારી મદદ કરી શકું. એટલે સંત મહાત્માએ કહ્યું કે કનૈયાના માથા ઉપર એક મોરપીંછ છે અને એના હાથમાં વાંસળી છે અને એ હંમેશા વાંસળી વગાડતો હોય છે. એટલે શિકારી કહે છે કે આ કનૈયો મને જો ભટકશે તો હું એને પકડીને તમારી પાસે લઈ આવીશ અને તમને શિકાર કરવામાં મદદ કરીશ. એટલે સંત મહાત્મા કહે છે કે કંઈ વાંધો નહીં. અને શિકારી પોતાને ઘરે જતો રહે છે. અને બીજે દિવસે શિકારી જંગલમાં જાય છે અને સંત મહાત્માને કહે છે કે હું જંગલમાં જાઉં છું, જો મને કનૈયો મળશે તો હું કનૈયાને પકડી અને તમારી પાસે લેતો આવીશ. સંત મહાત્મા કહેશે કે કંઈ વાંધો નહીં. અને શિકારી શિકાર કરવા જતો રહે છે અને સાંજ સુધી શિકાર કરી અને પાછો ફરે છે. એટલે સંત મહાત્મા પૂછે છે કે કનૈયો ભટકો તો? એટલે શિકારી કહેશે કે ના, આજે તો કનૈયાને મેં ક્યાંય જોયો નથી, કાલે ફરી આવીશ એટલે ફરી પાછો હું જંગલમાં એની શોધ કરીશ. બીજે દિવસે શિકારી જંગલમાં જાય છે અને સંત મહાત્માને કહેશે કે હું જંગલમાં જાઉં છું, ક્યાંય જો કનૈયો જોવા મળ્યો તો હું એને તમારી પાસે રજૂ કરીશ. અને શિકારી આખો દિવસ જંગલમાં રખડે છે અને એને કનૈયો જોવા મળતો નથી અને શિકાર કર્યા વિના પોતાને ઘેરે જતો રહે છે. અને ત્રીજે દિવસે એ શિકારી સંત મહાત્મા પાસે આવીને કહે છે કે સંત મહાત્મા, હું બે બે દિવસથી કનૈયાને શોધું છું, પણ આ જંગલમાં કનૈયો છે નહીં. હવે તો હું નિયમ લઉં છું કે જ્યાં સુધી કનૈયો નહીં મળે ત્યાં સુધી હું પાણી પણ નહીં પીવું અને ત્યાં સુધી હું મારા ઘેરે પણ નહીં જાઉં અને તમારી ઝૂંપડીએ પણ નહીં આવું. આવો નિયમ લઈ અને શિકારી એ કનૈયાને શોધવા જંગલમાં નીકળી પડે છે. અને શિકારી જંગલમાં જઈ અને કનૈયો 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 કરતા કરતા કનૈયાને શોધમાં નીકળે છે. અને એમ કરતાં કરતાં એક દિવસ, બે દિવસ, ત્રણ ત્રણ દિવસના વાણા વાગ્યા છે અને ભગવાન દ્વારકાધીશ ધ્રુજી ઉઠે છે અને આ શિકારીની ભોળી ભક્તિ જોઈ અને એને શિકારી ઉપર દયા આવે છે અને એ આઠ દસ વર્ષના બાળકનું સ્વરૂપ લઈ કનૈયો બની માથામાં મોરપીંછ અને હાથમાં મોરલી વગાડતા વગાડતા જ્યાં શિકારીએ ઝાડ બિછાવી હતી એ ઝાડમાં આવી અને ભગવાન કૃષ્ણ કનૈયાના સ્વરૂપમાં એ ઝાડમાં ફસાઈ જાય છે. અને શિકારી ઝાડમાં ફસાયેલા કનૈયાને જોઈ અને તુરંત પોતાના આસન ઉપરથી ઊભા થઈ અને તરત એ કનૈયાને ખંભે લઈ અને સંત મહાત્માના આશ્રમે આવે છે. અને સંત મહાત્મા એ કનૈયાને શિકારીના ખંભા ઉપર બેઠેલા જોઈ અને આભો બની જાય છે. અને કનૈયો પણ સંત મહાત્માને જોઈ અને હસે છે. અને સંત મહાત્મા એ શિકારીના પગમાં પડી જાય છે. અને શિકારી કહે છે કે લ્યો સંત મહાત્મા, આ તમારો શિકાર હું લઈ આવ્યો. અને સંત મહાત્મા દડ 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 આંસુડે રોઈ પડે છે અને કનૈયાને કહે છે કે કનૈયા, હું ઘણા દિવસથી, ઘણા વર્ષોથી તારી ભક્તિ કરું છું, તારો જપ તપ કરું છું, તારું વ્રત કરું છું, તારા ભજન કીર્તન ગાઉં છું અને આજે તે મને દર્શન ન દીધા અને આ શિકારી તો ત્રણ દિવસથી તને ઓળખે છે અને તે એને દર્શન કેમ દીધા? અને ત્યારે કનૈયો પોતાના અસલ સ્વરૂપમાં આવી અને સંત મહાત્માને કહે છે કે મહાત્મા, તમે તો બધું જાણો છો કે અખિલ બ્રહ્માંડનો માલિક કોણ છે, આ દ્વારકાધીશ કોણ છે, કનૈયો કોણ છે, કૃષ્ણ કોણ છે, પરંતુ આ શિકારીને તો એ પણ ખબર નથી કે અખિલ બ્રહ્માંડનો માલિક કોણ છે, દ્વારકાધીશ કોણ છે, કનૈયો કોણ છે, કૃષ્ણ કોણ છે. એ તો બસ ભોળા ભક્તિથી, ભોળા ભાવથી તમારા કામમાં તમને મદદ કરવા માટે એ આખા જંગલમાં તન તન દિવસથી ભૂખો તરસો રખડે છે અને પોતાના પરિવારની પણ ચિંતા કર્યા વિના એ તમારા કામમાં સતત મગ્ન છે અને એમની ભોળી ભક્તિ જોઈ અને મારે એની મદદે આવવું પડ્યું છે. અને એનો પણ ઉદ્ધાર થયો કે તમારા જેવા સંતોના સાનિધ્યમાં રહી અને એણે તમારા કયા અનુસાર મારી શોધ કરી એટલે મારે આવવું પડ્યું છે. અને બાપુ, આ પ્રસંગ ઉપરથી આપણે સમજવાનું કે કોઈ સારા સંત મહાત્માનો ભેટો થઈ જાય ને તો પ્રભુ આપણે મળી જાય છે. અને સંતોના સાનિધ્યમાં રહી અને પ્રભુ ભજન કરજો, પ્રભુ તમને અવશ્ય મળશે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.